આ વિડીયોમાં આપણે જોવાના છે રૂઢિપ્રયોગો, મહત્વના રૂઢિપ્રયોગો અને તેના અર્થ. સૌ પ્રથમ છે ધોંસરી ઉપાડવી, તો જવાબદારી લેવી. કોઈ પણ જવાબદારી લે અને ધોંસરી ઉપાડવી એવું થાય છે. સાડી બાર ન રાખવી તો ઓશિયાળા ન રહેવું. સાડી બાર ન રાખવી એટલે કે ઓશિયાળા ન રહેવું, કોઈની ઉપર બીજા ઉપર આધારિત ન રહેવું ટૂંકમાં. જીવ હેઠો બેસવો તો જીવ મોટો હોવો. જીવ હેઠો બેસવો એટલે શું થાય? જીવ મોટો હોવો. એક બીજો પણ અર્થ થાય છે જીવ હેઠો બેસવો એટલે શાંતિ થવી, એવો પણ રૂઢિપ્રયોગ એનો થાય છે. જિંદગી મોળી જેવી તો જીવન નીરસ થઈ જવું, મોડું થઈ જવું, રસ વગરનું થઈ જવું, રસહીન જીવન થઈ જવું. પેટ ભરીને ફરવું તો નિશ્ચિંત થઈને ફરવું, કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર પેટ ભરીને આમ મુક્ત મને ફરવું. ત્યારબાદ છે જીવન સંકેલી લેવું, તો જીવન સંકેલી લેવું એટલે શું છે? મૃત્યુ પામવું. કે આ બધું જે કંઈ છે એ આપણા ગુજરાતી સાહિત્યમાંથી જ લીધેલું છે. ધોરણ એકથી જે બારનું જે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે એમાં બધું અલગ અલગ પાઠ્યપુસ્તકમાંથી આવતું હોય, પણ મેન બેઝ એક છે બધો કે આપણા ગુજરાતના સાહિત્યકારો બધા અલગ અલગ ગુજરાતના પ્રદેશોમાંથી આવે છે, એટલે દરેક પ્રદેશોમાં અલગ અલગ બોલી છે. ગુજરાતી ખરી પણ એમાં પણ અલગ અલગ પ્રકાર પડતા હોય, એટલે એમની પ્રકારે એ ભાષા વાપરતા હોય છે. રસના ઘૂંટ પીવા તો ખૂબ આનંદ માણવો. મોઢું ફેરવી લેવું તો અણગમો બતાવવો. સડક થઈ જવું તો ઓચિંતા આઘાતથી મૂઢ થઈ જવું. ગોઠણ છૂટા થઈ જવા તો હરતું ફરતું થઈ જવું. કોકને કદાચ કંઈક તકલીફ થઈ હોય તો પછી શું ગોઠણ છૂટા થઈ જવા, તો એનો મતલબ એવો કે હરતું ફરતું થઈ જવું. બે પાંદડે થવું તો આર્થિક સ્થિતિ સારી થવી. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, બે પાંદડે થવું. હવે આમાં વૃક્ષનું પણ ઉદાહરણ આપ્યું, એક ઝાડની કૂપળ ફૂટવી, તો મોટા ભાગના એ ટીક કરીને આવે, પણ ખરેખર આમાં શું આર્થિક સ્થિતિ સારી થવી એને બે પાંદડે થવું એવું કહેવાય છે. હાંકા વાંકા થઈ જવું તો બેબાકળા થઈ જવું. રાજીના રેડ થવું તો અતિશય આનંદમાં આવી જવું, ખૂબ જ મોજમાં આવી જવું. ત્યારબાદ આગળ છે કે રાજીના રેડ થવું તો અતિશય આનંદમાં આવી જવું, ખૂબ જ આનંદિત થઈ જવું. મોં ફાટી જવું તો નવાઈ લાગવી, એમ માણસને અમુક નવાઈ લાગે ત્યારે મોઢું પણ ખોલતા હોય છે. ઘાયે ઘા જવું તો ઝડપથી જવું, ઘાયે ઘા મતલબ ઝડપથી, ફાસ્ટ, ફટાફટ જવું. લોહી જંપવું તો મનને રાહત થવી. ઉકરાટા ઉપડવા તો નવી નવી ઈચ્છાઓ થવી. તલપાપડ થવું તો અધીરા થવું. વિદ્યાર્થીઓને જ્યારે રિઝલ્ટ આવવાનું હોય ત્યારે તલપાપડ થતા હોય છે, અધીરા થતા હોય છે. લાગણીના પૂર ઉમટવા તો પુષ્કળ લાગણીઓ થવી. લાગણી કેવી થવી? પુષ્કળ, ખૂબ જ લાગણી એમ. ચસ્કો લાગવો તો ટેવને આધીન થવું. ચસ્કો લાગવો એટલે કોઈ પણ બી ટેવને આધીન થવું. ચાનક ચડવી તો ઉત્સાહમાં આવી જવું, આનંદમાં આવી જવું, ગેલમાં આવી જવું. ફતેજી થવી તો બદનામી. ફતેજી એટલે બદનામી, ખાસ યાદ રાખવું. આત્મા ડંખાવો તો મનમાં ખૂબ દુઃખ થવું. કાન માંડવા તો ધ્યાનથી સાંભળવું. એક જગ્યાએ આમ કોન્સન્ટ્રેટ થઈ, મતલબ કે એકાગ્ર થઈ અને સાંભળવું ધ્યાનથી.
ભીત ભૂલવી તો ભારે મોટી ભૂલ થવી. ટોણો મારવો તો મર્મ વચન કહેવું, ટૂંકમાં બીજું કહેવું તો કટાક્ષમાં પણ કહેવું. રંજ હોવો તો અફસોસ, રંજ એટલે અફસોસ. હળવા ફૂલ થઈ જવું તો એનો મતલબ શું છે? હળવા ફૂલ થઈ જવું તો ચિંતા મુક્ત, ટેન્શનથી ફ્રી થઈ જવું, એકદમ એકદમ આમ રિલેક્સ થઈ જવું. ઝેર પ્રસરાવવું તો કજિયાને કારણ આપવું. ટીંબો બની જવો તો ગામ ઉજ્જડ થઈ જવું. હાથ પડવું તો પ્રાપ્ત થવું. સમદર પેટ રાખવું તો ઉદારતા રાખવી, સમદર જેવું પેટ, ઉદાર દિલનું માણસ જે હોય એની માટેની વાત છે. છાતી ભાંગી જેવી તો હિંમત હારી જેવી. આ બધા જે રૂઢિપ્રયોગો છે ને ખાસ મહત્વના છે. અમુક પરીક્ષાઓમાં ભૂતકાળમાં પૂછાઈ ગયા છે અને આવનારી પરીક્ષામાં પણ પૂછાવાની શક્યતા ધરાવે જ છે ઘણા બધા. મીઠાના હળ હાંકવા તો ખેદાન મેદાન કરી નાખવું. હૈયું પીગળવું તો કરુણા કે દયા અનુભવવી. ત્યારબાદ છે સોડ તાણીને સૂઈ જવું તો મૃત્યુ પામવું, સોડ તાણીને સૂઈ જવું. પગ ઝાલવા તો માફી માંગવી. મોહર લાગી જેવી તો પ્રમાણિત કરવું, કોઈ પણ વસ્તુને પ્રમાણિત મોહર લાગી જાય, કોઈ પણ આપણે દાખલો કઢાવીએ એટલે એમાં સિગ્નેચર નીચે સિક્કો હોય તો આ પ્રમાણિત થઈ ગયું એમ. અડવું લાગવું તો સારું ન લાગવું. આરો ન હોવો તો કોઈ ઉપાય ન હોવો. ફાળ પડવી તો ધ્રાસકો પડો અને મચક ન આપી તો તાબે ન થવું. ત્યારબાદ છે હાથ મસ્તક પર હોવા તો કૃપા કે મહેરબાની હોવી. નવનીત તારવવું તો સારાંશ કાઢવો, કોઈ પણ વસ્તુનો સારાંશ સમરી બનાવી. ઓથ હોવી સધિયારો હોવો. કળ વળવી તો નિરાત કે રાહત થઈ, આમ કળ મળે મતલબ કે શાંતિ થવી. હેલારે ચડવું તો અતિ ઉત્સાહમાં આવવું, ખૂબ જ પ્રફુલ્લિત થઈ જવું. ઓસાણ ન રહેવું તો યાદ ન રહેવું, ઓસાણ એટલે યાદ. અમુક જે ક્વેશ્ચન છે અમુક સાવ સહેલા આવતા હોય છે રૂઢિપ્રયોગ, પણ અમુક અઘરા હોય છે અને આપણે હવે તમામ પ્રકારના પાકા કરવાના છે, કારણ કે હવે કયા પ્રકારનું પેપરનું લેવલ આવી શકે એ ખબર નથી. એટલે સાથે એક નોટબુક જો બનાવતા હોય તો નોટબુકમાં તમે એ બધું નોટ કરી અને વ્યવસ્થિત પ્રકારનું લખી શકો તો તમને વધારે સમજણ પડી શકે. ઓગાળી નાખવું તો દૂર કરી નાખવું. ઓછું આવવું તો ખોટું લાગવું, ઓછું આવવું તો ખોટું લાગવું. ચહેરો કરમાઈ જવો તો ચહેરો ફિક્કો પડી જવો. પાર ન હો તો સીમા ન હોવી, એનો કોઈ પાર નથી. કરુણાનો કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી તો સીમા નથી, એની એની કોઈ લિમિટ નથી એમ. દેહ મુક્ત થવું તો મૃત્યુ પામ, દેહ એટલે મતલબ શરીરથી મુક્ત થઈ જવું. ભરડો લેવો તો ચારુ બાજુ ચારે બાજુએથી ભીસમાં લેવું, કોઈ સાપ હોય કે કોઈ પણ જીવજંતુને ખાય તો ભરડો લે એટલે ચારે બાજુથી ભીસમાં લેવાને કારણે અંદર એને પાચન થઈ જાય. લલાટે લખાવું તો નસીબમાં લખાવું. ભોઠા પડવું તો ઝંખવાણા પડી જવું, ઝંખવાણા પડી જવું. હૈયું બેસી જવું તો આઘાતની લાગણી અનુભવી, ખૂબ જ આઘાત થવો, આમ હૈયું બેસી જાય.
ધૂળમાં મળવું તો કરેલા પ્રયત્નો નિષ્ફળ જવા, બધું ધૂળમાં મળી ગયું એમ. દિલમાં અવાજ ઉઠવો તો અંતરમાં પ્રેરણા થવી. એક સાથે બે ઘોડે ચડવું તો એક સાથે બે કામ કરવા. પરસેવો પાડવો તો ખૂબ મહેનત કરવી. સરસંધાન કરવું તો લક્ષ્ય સાધવું. કાન મરડી નાખવો તો ભૂલની પ્રતીતિ કરાવવી. રવડી પડવું તો રખડી પડવું. જીવ ઉકળી ઉઠવો તો ગુસ્સો ચડવો. જીવ ઉકળી ઉઠે એટલે ગુસ્સો, આમ ઉકળાટો ચડી જાય તો એને ગુસ્સો ચડી ગયો એવું કહી શકીએ. પીઠ ફેરવવી તો અનિચ્છા બતાવવી. જળ મૂકવું તો પ્રતિજ્ઞા લેવી. હાથમાં જળ લઈને ઘણા આપણે પહેલા જોતા હોઈએ છીએ કે ઘણા લોકો ઋષિમુનિઓને હાથમાં જળ લઈ અને પછી પ્રતિજ્ઞા લેતા હોય છે, એટલે પ્રતિજ્ઞા લેવી કે જળ મૂકવું. હૈયું ચિરાઈ જવું તો ખૂબ દુઃખ થવું. અમી ચૂસાઈ જવું તો રસક સુકાઈ જવા. હૈયામાં મોં છુપાવવું તો શર્મિંદા બનવું. જીવ અકળાઈ જવો તો અત્યંત વ્યગ્ર થઈ જવું, મતલબ કે આમ અકળાટ કંઈ સૂજે નહીં એવું થવું. હળિયો કાઢવી તો દોડાદોડ કરવી. ઉધામા કરવા તો ખૂબ ધમપછાડા કરવા. અને નજર ઝરડાઈ જેવી તો હૃદયમાં વેદના થવી. નજર ઝરડાઈ જવી તો હૃદયમાં વેદના થવી, એમ દુઃખ થવું. તરણોપાય કરવો તો બચાવની તરકીબ કરવી, બચાવ બચાવ પ્રયુક્તિ કરવી અલગ અલગ પોતાને બચાવવા માટેની. સાસા હોવા તો મેળવવું મુશ્કેલ હોવું. પગલા સંભાળાવા તો ભણકારા થવા. તરબતર થવું તો ખૂબ ભીંજાઈ જવું. ગળા ડૂબ હોવું તો પૂરેપૂરું ખૂંપી ગયેલું હોવું, ઓતપ્રોત થઈ જવું ટૂંકમાં. મૂલ્ય જળવાવું તો યોગ્ય કિંમત આંકવી. વિપત્તિને ખાવી તો વિપત્તિને દૂર કરવી, એનો એનો નષ્ટ કરી દેવી, એને ખાવી. મુશ્કેલી, વિપત્તિ એટલે શું થાય? મુશ્કેલી. કંતાઈ જવું તો દુર્બળ થઈ જવું. છોડા પાડવા તો માનભંગ કરવું. જગન કરવો તો ભારે મોટું કામ કરી નાખવું, બહુ મોટું કામ હોય તો એને જગન કહેવાય. ધરાબોળ જવું તો પ્રલય થવો. નસ પકડવી તો મૂળ કારણ શોધવું. ટૂંકમાં કોઈ પણ રોગ હોય તો એનું અમુક એમ કે એની નસ પકડી તો શું એનું મૂળ કારણ શોધે, એને નિદાન પણ કહેવાય છે. કસર કાઢવી તો ભૂલ કે ખોટ ભરપાઈ કરી લેવી. ભૂલ કે ખોટ થઈ હોય તો એની ભરપાઈ કરી લેવી. પાણી ચડાવવું તો ઉત્તેજન આપવું. ફાચર મારવી તો વચમાં અડચણ નાખવી. પેટમાં તેલ રેડાવવું તો ધ્રાસકો પડવો. ફનાફાતિયા થવું તો પાયમાલ થવું. બરડો થાબડવો તો એનો મતલબ છે હિંમત આપવી, કોઈ પણને હિંમત આપવી. બત્રીસીએ ચડવું તો ચર્ચા થવી. બત્રીસી દાંત કેટલા હોય? બત્રીસ, એટલે બધા પોતાની જ વાતો કરતા હોય તો એ ચર્ચાએ ચડી ગયા કે હવે બત્રીસીએ ચડવું કે.
બટ્ટો લાગવો તો કલંકિત થવું. બે ધારની તલવારે રમવું તો બંને પક્ષ તરફ ઢળવું. બાવન વીર હોવું તો મહાબળિયો હોવો. બારે મેહ વરસવા તો પુષ્કળ કમાણી થવી. બારે મેહ વરસવા એટલે પુષ્કળ, ખૂબ પ્રમાણમાં કમાણી થવી, નાણાકીય અર્થમાં હોય તો. ભેજામાં વહેર ભરાવો તો મગરૂરી થવી. ભવા ચડાવવા તો ગુસ્સે થવું. ભાવટ ભાંગવી તો ઉપાધિ પીડા દૂર થવી. શીશ કુરબાન કરવું તો જીવન સમર્પિત કરવું. અંકે કરવું તો સંપૂર્ણ કરવું. આંકડા વાવવા તો લડાઈને આમંત્રણ આપવું. આંકડા વાવવા મતલબ કોઈ પણ લડાઈને આમંત્રણ આપવું. ઓડનું ચોડ કરવું તો કાંઈનું કાંઈ કરવું. ખારી દાઢ થવી તો નફો મેળવવો. ત્યારબાદ છે ખોડો નીકળવો તો ભારે સંહાર થવો. ગણેશ માંડવા તો એક નવી શરૂઆત કરીએ. કોઈ પણ નવી શરૂઆત કરવાની હોય તો એ પહેલા ગણેશજીનું પૂજન કે એવું કરવામાં આવે છે, એની માટે ગણેશ માંડે છે. ગધેડે ચડવું તો બે આબરૂ થવું. રસાતલ જવું તો તદ્દન ભાંગી પડવું, તદ્દન ભાંગી પડવું. લાંછન લાગવું તો આબરૂ જેવી અને વખારે નાખવું તો બહુ દરકાર ન રાખવી. કોઈ પણ વસ્તુ વખાર એટલે કે જ્યાં બિનજરૂરી સામાન પડ્યો રહેતો હોય તે સ્થળ, તો ત્યાં નાખે તો એની બહુ દરકાર હોય નહીં. લોચા વાળવા તો ગરબડા ગોટાળો કરવો, ટૂંકમાં ગોટાળો કરવો. વટાણા માપવા તો નાસી જવું. વટાણા માપવા એટલે નાસી જવું. હજાર ઘંટીનો લોટ ખાવો તો ઘણો બધો અનુભવ હોવો. બીજું પણ એક છે ઘણી દિવાળીઓ જોવી, તો એનો મતલબ પણ એવો છે ઘણો બધો અનુભવ હોવો. હથિયાર હેઠા મૂકવા તો હાર કબૂલ કરવી. હાર કબૂલ કરી લેવી, હથિયાર હેઠા મૂકવા. યુદ્ધમાં કોઈ પણ સામેવાળો વ્યક્તિ હથિયાર નીચે મૂકી દે તો એનો મતલબ એવો થાય કે હાર કબૂલ કરી લેવી. બિરદ બાંધવું તો પ્રતિજ્ઞા કરવી. બિરદ બાંધવું એટલે કોઈ પણ બી પ્રતિજ્ઞા કરવી. ભભૂતિ ચોળાવી તો ધનમાલ વિનાનું. ભભૂતિ ચોળાવી તો ધનમાલ વિનાનું, મતલબ કે એની પાસે કે ધનમાલ હોય નહીં. કંધોતર ઉઠી જવા તો દીકરા ગુજરી જવા. કંધોતર એટલે જે કાંધ દેતા હોય તે. ઈડરિયો ગઢ જીતો તો મોટી સિદ્ધિ મળવી. ખૂબ માણસને કોઈ પણ મોટી સિદ્ધિ મળે ત્યારે ઈડરિયો ગઢ જીત્યો એવું કહેવામાં આવે છે. ઉતરતી વેળા આવી તો પડતીનો વખત આવવો, કે માણસનો એક સારો સમય હોય એ જવાની શરૂઆત થવી. ત્યારબાદ છે આંધળે બહેરું કૂટાવવું તો ગેરસમજ થવી. ઉચાળા ભરવા તો માલ સામાનની ફેરબદલી કરવી. ઉચાળા ભરી લે એટલે માલ સામાન જે કઈ હોય એની ફેરબદલી કરે, બીજે મૂકી દે.
આચમન મૂકવું તો પાણી મૂકવું. પોતાને તુંબડે તરવું તો આપ બળથી જીવવું, પોતાના બળથી જ જીવવું. ફૂ થઈ જવું તો નાશ થવો. ચોખા મગ ભળી જવા તો કામ પૂરું થઈ રહેવું. ફીકા ખાંડવા તો મિથ્યા પ્રયત્નો કરવા. કેવા? ફીકા ખાંડવા તો મિથ્યા પ્રયત્નો, ખોટે ખોટા પ્રયત્નો કરવા. પત રાખવી તો આબરૂ બચાવવી. પાટિયા દેવાવા તો છાતી બેસી જવી. ધોતિયા છૂટી જવા તો ગભરાઈ જવું. મુશ્કેલીમાં મુકાય એટલે માણસ શું થાય? મૂંઝાઈ જાય, ગભરાઈ જાય. જહાંગીરી ચલાવી તો જો હુકમી ચલાવી, પોતાની આપ ખુદી ચલાવી. જામગરી ચાંપવી તો ઉશ્કેરણી કરવી. જંપ વળવો તો શાંતિ વળવી. સંપ ત્યાં જંપ એવું એક વાક્ય છે, તો જ્યાં સંપ હોય, એકતા હોય ત્યાં શું હોય? જંપ, મતલબ કે શાંતિ. ચસ્કો ભરવો તો લાગણી થાય તેમ કહેવું. ચસ્કો ભરવો તો લાગણી થાય તેમ કહેવું. કાંખલી કૂટવી તો આનંદમાં આવી જવું. કાન આમળવા તો શિક્ષા કરવી. ઓસલો કૂટવો તો છાતી કૂટવી. કડકા બાલુસ હોવું તો ખૂબ અકિંચન હોવું. આકાશ તૂટી પડવું તો ઓચિંતી આપત્તિ આવવી. આકાશ તૂટી ગયો એમ કે મારી માથે, તો શું? ઓચિંતી અણધારી આપત્તિ મુશ્કેલી આવવી. અંધારે ડાંગ મારવી તો હેતુ વગર કામ કરવું. ખાતરે પાણી પાવું તો સરસાઈ કરવી. કેડ ભાંગી જવી તો નબળા થઈ જવું અને છીંડા શોધવા તો દોષ જોવા. કોઈ પણ વ્યક્તિના શું કરવું? દોષ જોવા, એની સારી ચીજો નહીં જોવાની પણ દોષ. આંખે પાટા છોડવા તો બુદ્ધિપૂર્વક વિચાર કરવો, મતલબ આંખેથી પાટા છોડી લેવા, બુદ્ધિથી વ્યવસ્થિત બધું જોઈને એઝ it is વ્યવસ્થિત પ્રકારનો નિર્ણય કરવો. આંતરડી કકળવી તો હૃદયમાં ભારે વેદના થવી. અક્કલના કાંકરા થવા તો બુદ્ધિનો નાશ થવો. બુદ્ધિ કેવી થવી? ભ્રષ્ટ, નષ્ટ. અડદાળો કાઢવો તો મરણ તોલ માર મારવો. માર તો મારવાનો પણ કેવો? મરણ તોલ. ચોખા મગ ચઢી રહેવા તો સ્થિતિ બગડવી. ચોવટ કરવી તો પારકી પંચાયત કરવી. ચોવટ કરવી એટલે પારકી પંચાયત કરવી. અછો અછો વાના કરવા તો ખૂબ રાજી રાખવું. છકી જવું તો બહેકી જવું. છકી જવું એટલે બહેકી જવું. થોડુંક કંઈક થોડીક એવી સમૃદ્ધિ કે એવું જોવાથી પોતે છકી જતા હોય છે. છાશમાં પાણી ઉમેરવું તો વધારીને કહેવું. વાતને અમુક લોકોને એવી ટેવ હોય છે કે એને શું કે એને એમાં મરી મસાલો ભભરાવીને તે એને મજેદાર રીતે રજૂ કરતા હોય છે વધારાનું કરીને. ફૂલીને ફાકડો થવું તો આનંદમાં ઝૂમવું, ખૂબ જ આનંદિત થઈ જવું એમ.
બકરી બે થઈ જવું તો સાવ નરમ થઈ જવું. બકરી કેવી હોય? સાવ ભોળી, તો એવી જ બકરીના બે જેવું સાવ નરમ થઈ જવું. લાંઘણ કરવી તો તદ્દન કોરો ઉપવાસ કરવો. રેવડી ઉડાવવી તો હસી પાત્ર બનવું. રેવડી ઉડાવવી તો હસીને પાત્ર બનવું. મૂછ મરડવી તો અભિમાન કરવું, પોતાની મૂછ ઉપર તાવ દેવો તો એને અભિમાન કરવું. મોખરો સાચવવો તો બહાદુરીથી સામનો કરવો. પાસા પલટવા તો બાજી બગડવી, બાજી ફરી જવી, પાસા પલટી જવા. છેડો ફાટવો તો અલગ થઈ જવું. જમીનમાં પેસવું તો શર્મિંદા પડી જવું. પેટ ઉપર છરી મૂકવી તો જીવ જોખમમાં નાખો, પોતાના જીવને જોખમમાં મૂકવા જેવું રિસ્ક લેવું. આંટો કાઢવો તો નુકસાનીમાં ઉતારવું. આણ વર્તાવવી તો સત્તા ચલાવવી. આંખ ઉઘડવી તો ભાન આવવું, આંખ ઉઘડવી એટલે ભાન આવવું. અને ખો ભૂલી જવી તો પાઠ મળવો. ધડ બેસવી તો સમજ પડવી. ગાબચી મારવી તો બહાનું કાઢી જતા રહેવું. જમણો હાથ હોવું તો મુખ્ય મદદગાર હોવું, મુખ્યમાં મુખ્ય મદદગાર હોવું. જાત બોળવી તો ભ્રષ્ટાચાર કરવો. ઘણા નેતાઓ પોતાની જાત પણ બોળી દેતા હોય છે પૈસા માટે, તો ભ્રષ્ટાચાર કરવો. જાત બોળવી એટલે શું? ભ્રષ્ટાચાર કરવો. ખપ્પરમાં હોમાવવું તો થઈ પડવું. ખપ્પર. કાગારોળ કરવી તો નકામો કજિયો કરવો. આંખ ટાઢી થવી તો સંતોષ થવો, આત્માને સંતોષ થઈ જવો એમ. ધડો લેવો તો શિખામણ કે દાખલો લેવો, શિખામણ કે દાખલો લેવો. ત્યારબાદ છે ત્યારબાદ છે ધરમ ધક્કો પડવો તો ફોગટ ફેરો થવો. ફેરો કેવો થવો? ફોગટ એટલે નિરર્થક. ધાડ મારવી તો પરાક્રમ કરવું, કોઈ પણ બી પરાક્રમ કરવું. દાંત ખાટા કરવા તો નાસીપાત કરવું, સામલા વ્યક્તિને હરાવવું. કારણ કે એવી એડવર્ટાઈઝ આવતી હતી કે અમારી કોલગેટે બીજી બધી કોલગેટો છે એના દાંત ખટા કરી નાખ્યા, તો એમ કે બીજી બધી એને નાસીપાત કરી નાખ્યા, બીજા બધા એ કરતા આગળ નીકળી ગયું એમ. દાળમાં કાળું હોવું તો છુપવું કે ગુનો બહાર આવવો, કાંઈક એમ કે કાંઈક હોવું જોઈએ એમ. દાવો શોખથી મારવી તો આવ્યો પ્રસંગ ચૂકવો. દાવો શોખથી મારવી મતલબ જે પ્રસંગ આવ્યો હોય ચૂકી જવો. તડકો છાંયડો વેઠવો તો સુખ દુઃખ અનુભવવું, તમામ પ્રકારના અનુભવો થવા જીવનમાં. તડકો અને છાંયો તમામ, મતલબ કે સુખ પણ ભોગવેલું હોય અને દુઃખ પણ ભોગવેલું હોય. તો જણાવો તમારો પ્રતિભાવ કે વિડીયો તમને કેવો લાગ્યો. જો વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મિત્રોને શેર પણ કરી શકો છો. ફરી મળીએ રૂઢિપ્રયોગના બીજા નંબરના ભાગમાં. જય હિન્દ.